surat અને સુરતીઓ, શું તમારે locho ખાવો છે? તો તમારે હવે કોઈ જગ્યા શોધવાની જરૂર નથી. તમારો ભાઈ તમારા માટે નંબર વન બેસ્ટ જગ્યા શોધીને આવી ગયો છે, Gopal locho. જેમના લોચાનો સ્વાદ તો સુરતીઓના દિલમાં વસે છે. એકવાર જાઓ તો વારે વારે જવાનું મન થાય. Gopal locho. તેમનો તંદૂરી cheese locho અત્યારે ખૂબ viral છે. તેમનો તંદૂરી સોસ, એમાં locho અને એની ઉપર cheese નાખીને, જે તંદૂરી સોસ નાખીને તમને જે આપે, આ હા હા, ખાવાની મજા જ પડી જાય. તેમની સાથે તેમના ઈદડા, ખમણ, નાયલોન ખમણ, પાટોડી ખમણી વગેરેનો સ્વાદ પણ એક નંબર છે. ત્યાં તમને તેમના સ્પેશિયલ ઇડલી સંભાર, તેમના ઢોકળા અને તેમના સમોસા પણ મળી રહેશે. સુરતીઓ, ત્યાં જાઓ ને તો તેમના cheese બટર ઈદડા ટ્રાય કરવાનું તો ભૂલતા જ નહીં. ઈદડા ઉપર બટર, cheese નાખીને ઉપરથી જે સેવ નાખીને આપે છે, આ હા હા, સાથે તેમની લીલી ચટણી અને કાંદા, ચાર ચાંદ લાગી જાય. આ મિત્રએ તો ટ્રાય કરીને કહી દીધું, એકડો એકડો. હવે સુરતથી બહાર તથા વિદેશમાં રહેતા લોકો માટે પણ ખુશ ખબર છે. ગોપાલ લોચોવાળાએ તેમનો ટુ મિનિટ ઇન્સ્ટન્ટ locho તથા તેવી ઘણી બધી વેરાયટી હવે લોન્ચ કરી દીધી છે. તેમણે તેમના ચાર અલગ અલગ સ્વાદવાળી ભાખરીઓ પણ લોન્ચ કરી દીધી છે. ત્યાં જાઓ તો સુરતીઓ, તેમનો કોકો ટ્રાય કરવાનું તો ભૂલતા જ નહીં. હવે લોકેશનની વાત કરીએ તો અક્ષરવાડી એસબીઆઈ બેંકની સામે Gopal locho.